ભાવનગર જિલ્લાની નામાંકિત પાલીતાણા વાળુકડ લોક વિદ્યાલયની અંદર સગીરા સાથે દુષ્કર્મના કેસમાં ગૃહપતિની ધરપકડ. 15 વર્ષની સગીરા સાથે દુષ્કર્મની ઘટના બની. સંસ્થાનું સંચાલન કરતા નરાધમ ગૃહપતિ રાઘવ ધામેલિયા પર પોલીસ કાર્યવાહી થઈ. તેમને અટકાયતમાં લેવામાં આવ્યા. વિદ્યાના મંદિરમાં આ પ્રકારની ઘટના સંસ્થા માટે કલંકિત રૂપ બની છે. તો 15 વર્ષની સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ. ભાવનગરમાં સગીરા પર દુષ્કર્મનો કેસ, જેમાં સંસ્થાનું સંચાલન કરતા ગૃહપતિ રાઘવ ધામેલિયાની પોલીસે કાર્યવાહી શરૂ કરી છે, તેમની અટકાયત કરી છે. વિદ્યાના મંદિરમાં જ આ પ્રકારની કલંકિત રૂપ ઘટના સામે આવી છે.
એક સગીરા ઉપર બળાત્કારની ફરિયાદ નવેમ્બર 2023માં નોંધવામાં આવેલી હતી. આ ફરિયાદમાં વિનુભાઈ મિસ્ત્રી નામના એક શખ્સની અટકાયત કરવામાં આવેલી હતી. તપાસ આગળ વધતા ફર્ધર નિવેદનમાં રાઘવભાઈ ધામેલિયા નામના એક વ્યક્તિનું પણ નામ ખુલવા પામેલું હતું. રાઘવભાઈ ધામેલિયા ગૃહપતિ તરીકે ત્યાં કામ કરતા હતા. આ રાઘવભાઈ ધામેલિયાની કાયદેસરની અટક કરી અને તપાસ આગળની દિશામાં વધારવામાં આવી રહી છે.